હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો આજે આપણે છત ઉપર આવી ગયા છીએ અને આજે રાજકોટમાં વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયા તમે જુઓ. અને આ બાજુથી પવન ને ધૂળની ડમરીઓ કેવી ઉડે છે, તો જો સામે 22 માળ દેખાય, અહીંયા કેવી ધૂળ ઉડે છે, આમ તમે જોઈ શકો છો. આંખમાં પણ આવે ને બફારો એવો છે ને કે વાત પૂછોમાં તમે. મને લાગે છે હે ને, કહું તમને એક વાત, આ ઉનાળાની સિઝનમાં ફક્ત એક બે વાર જ ગોલા ખાધા છે, વરસાદ ગોલા ખાવા નથી દેવાનો એમ લાગે છે મને. ગોલા ખાવાના બાકી છે ને વરસાદે ઉપાડ દીધો આમ જો. અને વાતાવરણ બગડે ને આપણી તબિયત બગડે એટલે આપણને કોઈ ગોલા ખાવા ન લઈ જાય, બરોબર? નમૂનો વેકેશન એ બગડશે. આમ તમે જુઓ કેવું વાતાવરણ છે ને, પણ ઠંડો પવન નથી આવતો હો, ગરમ ગરમ નૂ લાગે છે. છત ઉપર કેટલા દિવસથી હું આવી નથી. આજે તો છોકરાઓને ખીજાણી હતી ને એટલે છોકરાઓએ બધી છત બે બાજુની ધોઈ નાખી છે. આમ જો સબ ચકાચક કરી નાખી છે આજે તો. ચાલે, હવે જવાનું છે માર્કેટ, કેમ કે શાક લઈ આવવાનું છે, રસોઈ કરવાની છે આપણે. ફટાફટ નીચે જઈએ અને પછી મળીએ તમને રસોડામાં. હેલો ફ્રેન્ડ, તો હવે આપણે રસોડામાં આવી ગયા છે. માર્કેટ ગયા હતા, માર્કેટથી શાક લઈ આવ્યા, નાની નાની રીંગણી આવે એ લઈ આવ્યા, બટેકા લઈ આવ્યા, કોબી એવું બધું શાક લઈ આવ્યા. હવે આપણે રીંગણીનું શાક બનાવશું. આમાં સરસ મજાનું બટેકી ને રીંગણ આપણે બાફી લીધા છે અને અહીંયા વઘાર થવા માટે મુકાઈ ગયું છે આપણે કઢાઈ. અને શાક હમણાં પરફેક્ટ 5 મિનિટમાં બની જશે. ને આ બાજુ આપણે ઢીલી ખીચડી પણ થઈ ગઈ છે, નીચે લોટ બંધાઈ રહ્યો છે. ને વરસાદ આવે એવો હતો પણ વરસાદ વયો ગયો. પવન પવન આવી ઘર બગાડી અને વયો ગયો. એવું તમારી અહીંયા કયું હશે ને તો કોમેન્ટમાં લખજો કે હા, અમારી અહીંયા વાવાઝોડા જેવું હતું, અમારી અહીંયા હતું રાજકોટમાં, પછી વયો ગયો વરસાદ. તો આપણે તો રસોઈ કરવાની હોય, વરસાદ હોય કે ન હોય, બરોબર ને? ચાલો બનાવીએ શાક, સરસ મજાનો મસ્તીનું શાક બનાવીએ. શાક એવું છે. તો અહીંયા શાકનો વઘાર આપણે કરી લીધો છે. આ બધું નખાઈ ગયું છે, મીઠું મીઠું નખાઈ ગયું છે. હવે ખાંડ નાખી દઈશું, કોથમીર નાખી દઈશું. અમારી પાસે ધોયેલી કોથમીર છે, સુધારીને ધોઈને રાખેલી છે. હવે એ આપણે નાખી દઈશું. ઉપરથી ખાંડ નાખી બંધ કરીને રાખી દઈશું. જાજી બધી કોથમીર સસ્તી હોય ને ત્યાં જાજી નાખવાની, ને કોથમીર જ્યારે મોંઘી હોય ને ત્યારે આટલી આટલી જ નાખવાની. હમણાં ચોમાસું આવશે ને એટલે જો આસમાને ભાવ હશે કોથમીરના. તો અહીંયા હું હાવ આટલી આટલી નાખું, બહુ ઓછી વાપરવાની. લઈ આવી 500 કિલો, અને ત્યાં ઓછી, અત્યારે સસ્તી છે એટલે અત્યારે કોથમીર જાજી વાપરવાની હોય. તો અહીંયા નમસ્વી જમી કરી નવરા થઈ ગયા, વાસણ ગોઠવે હે લોહીને. અને રાજુ સામાન લેવા ગયા હતા તો એ બાચકું લઈ આવ્યા. જો પાર્કિંગમાં ગાડી ચડાવે છે. નમુ જુઓ તમે.
પછી એક વાત કરીશ.
ફ્રીજને 10 વાર ખોલશે. નો કામ હોય તો એ ખોલે ખોલે ને અંદર કોણ જાણે હું જોવે છે. એને ખબર નથી કે મારા મમ્મી વીડિયો બનાવે. તો આ ચોખા બી લઈ આવ્યા. અને આ ભાઈ અંદર મૂકી રહ્યા છે. રાજુ આવી ગયા, કરિયાણું લેવા ગયા હતા, રાજુ આવી ગયા હે. તો ચાલો હવે જે રાજુ સામાન લઈ આવ્યા છે એ બધું સામાન ગોઠવી દઈશું. રાજુ એમ કહે કે સામાન હે ને ગણી લેજો એકવાર, કેટલી વસ્તુ આવી છે એમ કરીને. અને મેં ભાઈને સેલ, ઘડિયાળનો સેલ પતી ગયો હતો ને તો એ સેલ દીધો. મેં કીધું તું હે ને સેલ નાખી દે એમ કરીને. અને પૌવા હતા એ આપણે અલગ કરી દીધા, કેમ કે એ અલગ દુકાનેથી લઈ આવ્યા હતા. જીરું મંગાવ્યું છે મેં ધાણા જીરું કરવા હાટું. તો બધો સામાન આપણે કાઢી અને ડબલાઓમાં નાખી દઈએ એટલે સવારે ઉપાધિ નહીં. આમ તો વાંધો ના આવે, સવારે પણ નાખી. મેં કીધું નવરા જ હતા તો લાવો બધું ભરી દઈએ ડબલાઓમાં. તો નમૂને એમ કહું છું કે મને ડબલા દે, તો એ નમુ એની મામી જોડે વાતો કરે ને વાસણ ગોઠવે છે. એની મામી વાસણ લોઈ લોઈને મૂકે છે અને મને અહીંયા હાથમાં હે ને ખંજવાળ આવે, એલર્જી કંઈક થઈ ગઈ છે એની.